નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. આજે ચર્ચા કરવી છે વિસાવદર બેઠકની, કારણ કે અહીંયા આપણે જોયું કે પાટીદાર કાર્ડ હવે ખેલાઈ ગયું છે. ત્રણે ત્રણ પક્ષ છે, એમણે પાટીદાર સમાજના જે ઉમેદવાર છે તે મેદાનમાં ઉતાર્યા છે. હવે જ્યારે જનતા એવું કહે છે કે અમારે ખેડૂત નેતા જોઈએ છે, પરંતુ સાથે એવું પણ કહે છે કે અહીંયા જે આયાતી છે તેમને સ્વીકારવામાં નથી આવતા, તો ભાજપ અને આમ આદમી પાર્ટી બંનેમાંથી જે ઉમેદવાર છે તે આયાતી છે, તો કઈ રીતે સ્વીકારશે? આ વખતે કોનું પલડું ભારે રહેવાનું છે તે બધી જ ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે પત્રકાર રેનિશ મહેતા જોડાયેલા છે. રેનિશભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
રેનિશભાઈ, સૌથી પહેલા તો તમને શું લાગે છે, આ વખતે Visavadarમાં કોનું પલડું ભારે રહેવાનું છે, ભાજપ, કોંગ્રેસ કે પછી આપ? કારણ કે ત્રણેય પાટીદાર સમાજના જે નેતા છે તેમને મેદાનમાં ઉતારી દીધા છે. એટલે
લાંબા સમયના ઇંતજાર પછી ગઈકાલે રાત્રે ભાજપના ઉમેદવારની જાહેરાત થઈ. ભાજપના ઉમેદવારે જેના બે ચર્ચામાં ચાલતા હતા કિરીટભાઈ પટેલ, હર્ષદભાઈ રીબડિયા અને ભૂપતભાઈ ભાયાણી. જોકે આંતરિક જે માહિતીઓ છે અમારી પાસે એ મુજબ ભૂપતભાઈ ભાયાણી તો છેલ્લા 4-5 મહિનાથી ચૂંટણી લડવા માટેની નાત પાર્ટી સમક્ષ રજૂ કરી દીધી હતી. માત્ર પાર્ટીએ હર્ષદભાઈ રીબડિયા અને કિરીટભાઈ પટેલ આ બે નામમાંથી એક નામ નક્કી કરવાનું હતું. ગઈકાલે રાત્રે ભાજપે કિરીટભાઈ પટેલનું નામ જાહેર કરી દીધું છે. કિરીટભાઈનું નામ જાહેર થતા જ કાર્યકરોની અંદર, આ વિસ્તારના મતદારોની અંદર પણ ઘણો ઉત્સાહ જોવામાં મળ્યો હતો. આજે એમનું જે નામાંકન પત્ર ભરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જોડાયેલા હતા. મુખ્યમંત્રીની પણ આજે ખાસ વિશેષ ઉપસ્થિતિ હતી.
રમેશભાઈ, લાગે છે કે જે પણ ઉમેદવાર આવશે એવું કહીને જાય છે કે કામ કરીશું.
જી,
હવે આજે જ જે કિરીટ પટેલ છે તેમનું એક મેં નિવેદન સાંભળ્યું કે 2012થી અહીંયા ભાજપ નથી, હવે જો ભાજપ આવશે ને આ વખતે અમે લઈ આવીને રહીશું, એટલે 800 દિવસની અંદર અમે જેટલા પણ કામ નથી થયા તે અમે પૂરા કરીશું, કારણ કે અઢી ટર્મ પછી તો ફરી એક વખત ચૂંટણી થવાની છે, એટલે બહુ ઓછો ટાઈમ છે. માન્યું કે અહીંયા ભાજપ જીત્યું તો કામ થશે?
હાલમાં જે આ પેટા ચૂંટણી છે 2025ની, આવનારી 2027ની ચૂંટણી છે, એટલે સમય અત્યારે જે આજે વાત કરી આશરે 2 વર્ષ 2.5 વર્ષ જેવો જે સમય છે, એ સમયની અંદર કોઈ પણ ધારાસભ્ય, જે ધારાસભ્ય ચૂંટાય એને પોતાનું કોવત, પોતાનામાં રહેલી શક્તિ અને પોતે શું કરી શકે છે એ દેખાડવાનો સમય છે. એનો જ લાભ એને 2027માં મળે. આજે આપણે જોયું કે નામાંકન પત્ર જયારે ભરવા જતા હતા એ પહેલા એક સભાની અંદર ભાજપના જાહેર થયેલ ઉમેદવાર કિરીટભાઈ પટેલે લોકોની સમક્ષ આજે એક વાત મૂકી કે 800 દિવસ છે આજથી, 800 દિવસ માટે તમે મારી ઉપર ભરોસો મૂકો, હું આ વિસાવદર મત વિસ્તારને વિકાસની નવી ઊંચાઈઓ ઉપર લઈ જઈશ. મારી પાસે જે શક્તિ છે એ તમામ શક્તિઓ હું સરકારના માધ્યમથી હું આપના માટે કામ કરીશ. અને એમણે 800 દિવસ લોકોની પાસે માગ્યા છે અને પોતાની જે એમણે પણ લોકોની સમક્ષ એ વાત મૂકી છે કે 2017ની અંદર જ્યારે કિરીટભાઈ પટેલ અને હર્ષદભાઈ રીબડિયા સામ સામે લડતા હતા, હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાંથી હતા અને કિરીટભાઈ પટેલ ભાજપમાંથી હતા, ત્યારે પાટીદાર અનામત આંદોલનની ઘણી ખરી અસરો હતી અને ભાજપના ઉમેદવાર કિરીટભાઈ પટેલે હારનો સામનો કરવો પડ્યો હતો. 2017ની હાર પછી પણ કિરીટભાઈ પટેલ લગાતાર 8 વર્ષ સુધી વિસાવદર વિસ્તારની સાથેની જે કનેક્ટિવિટી હોય છે, કનેક્ટિવિટી એને તોડી નથી. લોકોના પ્રશ્ન બાબતે, આ વિસ્તારના પ્રશ્નો બાબતે જ્યારે પણ કિરીટભાઈની પાસે આગેવાનો કામ લઈને જાય, કોઈ પણ સમાજના આગેવાન કિરીટભાઈ પાસે જાય તો કિરીટભાઈ દરેક લોકોના, ભાજપના કાર્યકર હોય, કોઈ પણ સમાજના લોકો હોય કે કોઈ પણ પ્રશ્ન હોય, એ પ્રશ્નોની સમસ્યાઓ દૂર કરવા માટે એને પ્રયત્ન કરેલા છે. અને આજે વાત એને લોકોની વચ્ચે પણ મૂકી કે હું નિરાશ નહોતો થયો, મેં 8 વર્ષ સુધી તમારા વિસ્તારની સેવા કરી છે, તમારા કામ કર્યા છે, પણ જો હું ધારાસભ્ય બનું તો મને એક વખત તક આપો તો હું 800 દિવસ છે એ 800 દિવસ દરમિયાન આ વિસાવદરને એક નવી ઊંચાઈ ઉપર લઈ જઈશ. તો હવે જનતા જનાર્દન શું નિર્ણય લેશે, શું કરે છે એ તો હવે 19 તારીખે જ આપણને ખબર પડે મતદાન થયા પછી.
પણ બિલકુલ, તમે તો કેટલા સમયથી ત્યાં એ આજુબાજુના વિસ્તાર બધા એમાં તમે પત્રકાર કરેલું છે, લોકોની શું માંગ છે, લોકોને કેવા ઉમેદવાર જોઈએ છે? આ ત્રણમાંથી કોઈ ઉમેદવાર એમના મત મુજબ બંધ બેસે છે ખેડૂત નેતામાં, જે ખેડૂતો છે તેમના માટે?
અત્યારે જે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, એમાંથી સીધી ટક્કર તો આમ આદમી પાર્ટીના Gopal Italia અને ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ, આ બે વચ્ચે જ અત્યારે સીધી ટક્કર છે. એમાં કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં નથી. પણ કોંગ્રેસ જેટલી વધુ મહેનત કરે, કોંગ્રેસ જેટલી પોતાની શક્તિઓને કામે લગાડે, એનો સીધો ફાયદો ભાજપને છે અને એનું સીધું નુકસાન આમ આદમી પાર્ટીને છે. હવે કોંગ્રેસ કઈ પ્રકારની મહેનત કરે છે, કોંગ્રેસ તરફી લોકોનો જુવાળ કેવો છે એ હવે આપને આવનારા દિવસોમાં ખબર પડશે. કોંગ્રેસે આજે મતલબ કે આજે જ્યારે છેલ્લો દિવસ હતો ઉમેદવારી પત્ર રજૂ કરવાનો, ત્યારે છેલ્લે દિવસે એમનું નામ એમણે આજે ડિક્લેર કર્યું છે. એટલે હવે આપણે આગળ જતા 5-6 દિવસોની અંદર આપને ચિત્ર સ્પષ્ટ થશે કે કોંગ્રેસ પોતાની કેવી તાકાત, કેવી શક્તિઓ કેવી રીતે પ્રચાર પ્રસાર કરે છે, લોકોનું સમર્થન એને શું મળે છે, એ ઉપરથી આખી આપણે આ જે પરિસ્થિતિ છે એનો આપણે નિચોડ કાઢી શકીએ. અત્યારે એટલું જરૂર કહી શકીએ કે ગોપાલ ઇટાલિયાનું સારું એવું વર્ચસ્વ પોતે ઊભું કરી શક્યા છે.
માત્ર 50 જ દિવસની અંદર, 50 દિવસ પહેલા અહીંયા ગોપાલ ઇટાલિયાનું કોઈ પણ જાતનું કોઈ ગ્રાઉન્ડ લેવલ ઉપર હતા જ નહીં, એમનું સાવ 0-0 લેવલ હતું. પણ 50 દિવસની અંદર આજે એક ઘણું ખરું પોતે પોતાનું જે કહેવાય ને કે પ્રચાર કરીને લોકચાહના પ્રાપ્ત કરી શક્યા. એની સામે કિરીટભાઈ પટેલનું નામ જાહેર થતા આજે ભારતીય જનતા પાર્ટીમાં પણ એક જોવા મળતો હતો, એના કાર્યકરોની અંદર ઉત્સાહ જોવા મળતો હતો. આજે કિરીટભાઈ પટેલે એક વાત એ પણ કરી કે આ 14 વર્ષથી આ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી. 2012થી જયારે કેશુભાઈ પટેલ જીપીપી લડ્યા એ પછી અહીંયા આજ દિન સુધી ક્યારેય ભાજપના ઉમેદવાર નથી જીતા, એટલે કે 14 વર્ષ જેવો સમય થયો. એટલે કિરીટભાઈએ પણ વાત કરી કે 14 વર્ષથી શ્રી રામ ભગવાનનો વનવાસ પણ પૂરો થઈ ગયો હતો, તો પછી હવે મતદારો તમે પણ હવે આપણો વનવાસ પૂરો થાય એવું વિચારજો અને ભાજપને મત આપજો એવી અપીલ એને કરી છે. તો હવે લોકો શું કરે છે એ હવે આપને આવનારા દિવસોમાં ખબર પડે. રીતિબેન,
હવે સાથે સવાલ એ પણ છે કે જે રીતે Gopal Italia છેલ્લા લાંબા સમયથી ત્યાં પ્રચાર કરે છે, જિલ્લા સહકારી બેંકમાં જે કૌભાંડ ચાલતો હતો તેમને લઈને કિરીટ પટેલ સામે એમણે આક્ષેપ તો કર્યા જ છે કે આ કૌભાંડી છે, તો ખરેખર ત્યાં કૌભાંડ થયો છે કે પછી Gopal Italia એમ જ વાતો કરે છે?
જી ના, જો બેન, એ હું તમને તટસ્થતાપૂર્વક વાત કરું છું. હું આ વિસ્તારની અંદર ઘણા લાંબા સમયથી પત્રકારત્વ કરું છું, નજીકથી આ વિસ્તારનું રાજકારણ જોઉં છું અને દરેક આગેવાનોને ઓળખું છું. જો બેંકના કૌભાંડની વાત હોય તો એમણે ખાસ કરીને મંડળીઓની અંદર કૌભાંડ થાય છે એ એક વાત એને લોકો સુધી પહોંચાડી કે મંડળીઓની અને મીડિયા સમક્ષ એમણે વાત પહોંચાડી કે મંડળીઓમાં કૌભાંડ થાય છે. તો મંડળીની અંદર કૌભાંડ થતા હતા એ વર્ષોથી ચાલતા હતા. એ કોણ કરતું હોય કે મંડળીના મંત્રીઓ હોય છે એ કૌભાંડ ચલાવતા હતા. જીડીસીસી બેંક એટલે જુનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ, એમની હેઠળ જે મંડળીઓ કાર્યરત હોય એ મંડળીના મંત્રીઓ કૌભાંડ કરતા હતા. પણ જ્યારથી કિરીટભાઈ પટેલ એ બેંકના ચેરમેન બન્યા એટલે પોતે શિક્ષિત છે, એજ્યુકેટેડ છે અને ખૂબ કહેવાય ને કે એક નોલેજેબલ એક નેતા છે. એટલે એ જયારે ચેરમેન બન્યા તો એના ધ્યાનમાં આ બધી બાબતો આવી, એટલે એમણે આજે કૌભાંડો થતા હતા, જે ખેડૂતોના પૈસાઓ મંત્રીઓ દ્વારા જે પડાવી લેવામાં આવતા હતા, દેણાઓ ઉપાડીને પોતે વાપરી નાખતા હતા, આ બધા કૌભાંડો દૂર કરવા માટે સફાઈ અભિયાન એને હાથ ધર્યું. ઘણી એવી મંડળીઓ છે આ વિસ્તારની, દાખલા તરીકે છોડવડીની મંડળી છે, વાંદરવડની મંડળી છે, ધારી ગુંદાળીની મંડળી હોય, એવી રીતે ઘણા તાલુકાની મંડળી હોય. જ્યાં જ્યાં મંડળીઓની અંદર જે કૌભાંડો થતા હતા એ કૌભાંડો દૂર કરવા માટે એમણે આ અભિયાન એક હાથ ધર્યું હતું. અને ખેડૂતોનું જે શોષણ થતું હતું, જે ખેડૂતોના પૈસાઓ જે મંત્રીઓ દ્વારા જે વાપરી નાખવામાં આવતા એને અટકાવવાના ભાગરૂપે એના પગલા લીધા હતા. અને આ કૌભાંડ અટકાવવા માટે એને જે મંત્રીઓ હોય કે પ્રમુખો હોય કે જે કાંઈ વ્યક્તિઓમાં સામેલ હોય, બેંકના મેનેજર હોય કે બેંકની અંદર હેડ બેંકની અંદરના કર્મચારીઓ, બધાને એમણે જેલમાં નાખ્યા છે. પણ ગોપાલભાઈ ઇટાલિયા એવી રીતે વાત રજૂ કરે છે કે ભાઈ આ કૌભાંડો જો, કૌભાંડો જુઓ, જો કૌભાંડો બહાર પડ્યા છે. પણ કૌભાંડોને તો બહાર કિરીટભાઈ પટેલ દ્વારા કાઢવામાં આવ્યા છે. સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ખૂબ ટૂંકા સમયની અંદર જયારે પોતે ચેરમેન બન્યા ત્યારથી એમણે આ અભિયાન હાથ ધર્યું છે. બેંકને ખૂબ સારી રીતે રાષ્ટ્રીયકૃત બેંક જેવી બેંક બનાવી છે. 5 લાખ રૂપિયાનું ધિરાણ પણ કિરીટભાઈ પટેલ દ્વારા ખેડૂતોને વગર વ્યાજે આપવામાં આવે છે બેન. એટલે આવી બધી એની ઘણી ઘણી સારી કામગીરી છે. પણ ગોપાલભાઈ ઇટાલિયા હોય કે આમ આદમી પાર્ટી હોય કે વિપક્ષ હોય, એ તો એના મુદ્દાઓ એ તો એની જવાબદારી હોય કે એને જે કાંઈ એની રીતે રજૂ કરતા હોય છે બેન.
સાથે ત્રીજો ઉમેદવાર કોંગ્રેસનો પણ જે નીતિન રાણપરિયા છે, એમની કેવી પકડ છે એ વિસ્તારમાં?
આ વિસ્તારમાં નીતિન રાણપરિયાનું ખાસ વર્ચસ્વ. આ વિધાનસભા મત વિસ્તાર ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્ય, એટલે કે જુનાગઢ તાલુકાના ઘણા ખરા ગામો હોય એટલે જુનાગઢ ગ્રામ્ય, આ ત્રણ તાલુકાઓનો આખો બનેલો એક વિસાવદર વિધાનસભા મત વિસ્તાર છે. એમાં નીતિનભાઈ રાણપરિયા છે ભેસાણ તાલુકાના અને ભેસાણ ગામના છે. ભેસાણ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે. એક વખત જિલ્લા પંચાયતના સભ્ય રહી ગયા હતા. નાની મોટી સામાજિક સેવાઓ સાથે પણ સંકળાયેલા હશે. પણ એનું વર્ચસ્વ વિસાવદર તાલુકામાં હજુ એને પોતા માટે ઘણો સમય લાગશે. ખાસ ભેસાણ તાલુકામાં એનું વર્ચસ્વ ગણી શકાય. એટલે ભેસાણ તાલુકામાંથી એમને મત મળવા ઘણા ખરા મતો મળવાની સંભાવના છે. પણ વિસાવદર અને જુનાગઢ ગ્રામ્ય એ મત વિસ્તારમાં હજુ એમના માટે એમનું કદ નાનું ગણી શકાય.
એટલે આ વખતે જોરદારની ટક્કર તો રહેવાની છે. કઈ બાજુ પવન રહેશે એ પણ કઈ નક્કી નથી. ખાસ કરીને જે પ્રભારી છે એમની મહેનત વધી જવાની છે. જેમ કે Visavadar માં jayesh radadiya છે એમના માટે, પછી કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી છે અને આમ આદમી પાર્ટીના તો બધા કાર્યકર્તાઓ પોતપોતાની રીતે લડે જ છે એ સીટ જીતવા માટે. એટલે કે ખાસ તો કોંગ્રેસ અને ભાજપ માટે ટફ છે એમના પ્રભારીઓ માટે, કારણ કે બેઠક સોંપાવી રહી છે. કોંગ્રેસ તો ધીમે ધીમે બેઠક ગુમાવી રહ્યું છે. વાવ આપણે જોઈએ તો એ પણ ગુમાવી નાખી. હવે Visavadar માં લડવા માટે તૈયાર થયું છે. એટલે ખાસ હવે jayesh radadiya ઉપર પણ ક્યાંક એવું લાગે છે કે વધારે ભાર છે કે આ બેઠક એમને જીતાડવી પડશે.
જ્યારથી વિસાવદર વિધાનસભાની અંદર પિટિશન એક હતી ચૂંટણીને લઈને, એ પિટિશન જેવી ખેંચાણી, હર્ષદભાઈ રીબડિયા જે પિટિશન કરી હતી, પિટિશન હર્ષદભાઈ રીબડિયા જયારે પાછી ખેંચી એટલે તરત જ ગોપાલભાઈ ઇટાલિયાએ અહીં ચૂંટણી લડાવવા માટેનું મન મનાવી લીધું. પોતાના નામની જાહેરાત પણ એમણે ચૂંટણી જાહેર થયા પહેલા કરી દીધી હતી અને એ જોરશોરથી આ વિસ્તારમાં પ્રચાર અને પ્રસાર શરૂ કરી દીધો હતો. એટલા માટે અહીંયા ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીનું ખૂબ સારું એવું જોર છે અને ગોપાલભાઈ ઇટાલિયાની નામની જાહેરાત થયા પછી એ જોર ખૂબ વધ્યું છે.
એટલા માટે ભારતીય જનતા પાર્ટી માટે પણ આ જે લડાઈ છે એ લડાઈ એકદમ કઠિન છે અને એની જવાબદારી છે ખાસ તો જયેશભાઈ રાદડિયા ઉપર અત્યારે પ્રભારી બનાવીને જવાબદારી જયેશભાઈ રાદડિયાને સોંપવામાં આવી છે. પણ હું જ્યાં સુધી વિચારી શકું છું ત્યાં સુધી ભાજપ પેટા ચૂંટણી છે એટલા માટે ભાજપ પોતાની તમામ તાકાતો, પોતાના કાર્યકરોની ફોજ, પોતાને જે કરેલા જે કામો છે એ લોકો સુધી, ઘર ઘર સુધી પહોંચાડશે. એટલે કહેવાય ને કે એ પણ આમ આદમી પાર્ટી માટે પણ આ બેઠક જીતવી કઈ જેટલું બધા કહે છે એટલું સહેલું નથી. ભાજપ પણ કઈ સહેલી રીતે આ આમ આદમી પાર્ટીમાં બેઠક વહી જાય એવું તો ન જ ઈચ્છે, તમામ પ્રયત્નો, પૂરતા પ્રયત્નો કરશે. એટલા જ માટે તો જયેશભાઈ રાદડિયાને જવાબદારી આપવામાં આવી છે. જયેશભાઈ રાદડિયા લેવા પટેલ સમાજમાંથી છે અને લેવા પટેલ સમાજનું એક યુવા એવું ડાયનેમિક નેતૃત્વ છે. લોકો લેવા પટેલ સમાજ એના પૈડા બોલ ઝીલે છે. આ વિસ્તાર, આ ભેસાણ વિસાવદર જે વિધાનસભા મત વિસ્તાર છે એ વિસ્તારમાંથી સમૂહ લગ્ન જયારે જયેશભાઈ રાદડિયા સમૂહ લગ્ન કરે છે ને, પોતે દર વર્ષે આયોજન કરે છે જામકંડોરણાની અંદર, તો સૌથી વધુ દીકરીઓ આ વિસ્તારની એમના સમૂહ લગ્નની અંદર ભાગ લે છે. મતલબ કે આ વિસ્તાર સાથે જયેશભાઈ રાદડિયા સીધા કનેક્ટેડ છે, એટલા માટે જયેશભાઈ રાદડિયાની જવાબદારી સોંપવામાં આવી છે. તો હવે જયેશભાઈ રાદડિયા માટે પણ પ્રતિષ્ઠાનો જંગ છે, માત્ર ભાજપ માટે નહીં, કિરીટ પટેલ માટે નહીં, પણ જયેશભાઈ રાદડિયા માટે પણ પ્રતિષ્ઠાનો જંગ છે. ભાજપ કરો યા મરોની સાથે આ ચૂંટણી લડશે. ભાજપ પણ ઇસ બાર નહીં તો કભી નહીં એવા જંગ સાથે ચૂંટણી મેદાનમાં ઉતરશે બેન. એટલે હવે આગળ જતા આપને ખબર પડશે કે આ લડાઈ કેવી આગળ વધારે તીવ્ર બનશે, એ હવે આગળના દિવસોમાં આપને ખબર પડશે.
બિલકુલ રેનીશભાઈ, એટલે નજર આ વખતે કડીની વિધાનસભાની પેટા ચૂંટણી કરતા વધારે લોકોની વિસાવદર ઉપર છે કે વિસાવદરમાં આ વખતે મજા આવવાની છે, રોમાંચક રહેવાનું છે, કોના ફાળે જવાની છે. 12 વર્ષથી ભાજપ તો છે નહીં અહીંયા, એટલે કે ભાજપને આ વખતે ત્યાંના મતદારો છે તે ચૂંટીને ભાજપને આ વખતે વિસાવદર આપે છે કે પછી શું કરે છે, એટલે સૌ કોઈની નજર છે. આપણે ફરી એક વખત ચર્ચામાં જોડાઈશું, કારણ કે હવે 19 તારીખ પણ હવે નજીકમાં ધીમે ધીમે આવતી જશે, કારણ કે મતદાનનો દિવસ છે. અત્યારે આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you madam.
તો તમને શું લાગે છે, વિસાવદરની આ વખતની બેઠક કોના નામે થવાની છે? કારણ કે અહીંયા મહેનત સૌ કોઈ કરી રહ્યું છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, પણ ત્યાંનો મતદાર ખૂબ શાણો છે, એટલે એ જોવાનું છે કે આ વખતે પવન કઈ દિશામાં રહેવાનો છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.